Chhota udaipur જિલ્લાના અંતરિયાળ ગામે એક લગ્નનો પ્રસંગ ગમગીનીમાં બદલાઈ ગયો. પરિસ્થિતિ એવી આવી કે લગ્નની જાન પણ જતી રહી અને કન્યા વિદાય ન થઈ શકી.
આ છે Chhota udaipur જિલ્લાનું આંતરિયાળ એવું ધોળાવાટ ગામ. આ ગામમાં એક ગરીબ પરિવારના ઘરમાં રાત્રિ દરમિયાન ખુશીનો માહોલ હતો. ફૂલોથી શણગાર કરાયો હતો. પરિવારના સૌ કોઈ તેની દીકરીના લગ્નની વિધિમાં વ્યસ્ત હતા, પરંતુ ત્યારબાદ અચાનક એવી ઘટના બની કે હાથમાં મહેંદી સાથે સજ્જ થયેલી આ દીકરીની વિદાય ન થઈ શકી. આ સમગ્ર ઘટના શું બની તેની વાત કરીએ તો દીકરી વિદાય સમયે ગામના બે યુવકો આવ્યા, જેમણે ફાયરિંગ કર્યું અને આ ફાયરિંગમાં બે મહિલાને ગોળીથી ઈજા પહોંચી, જ્યારે જાનૈયાઓ નાસી છૂટ્યા હતા.
સવારના વિદાય ચાલતી અને પૂરી થઈ ગયેલી વડાવાની વખતે, અને જ્યાં એ બધા હતા એ ભાગી ગયા, સગાવાળા એ બધા ભાગી ગયા હતા.
મારે લગ્ન ધામધૂમ કર્યા હું મારા છોકરીના. પછી રાત્રે ધામધૂમને સવારે પછી દાણિયાને ખવડાવી, ગામવાળાને બધા રાત્રે ખવડાવી, સવારે બી જમાડ્યું ગામવાળાને. પછી લગ્નની વિધિ ચાલતી હતી આની અંદર. પછી ધામધૂમ કરી. પછી અમે મારી દીકરી પછી એમ રડવા લાગી. પછી અમે ઘરના મારી મારી ઘરવાળી, પછી હું, એટલે મારે આ અમે બી રડતા હતા.
આ કામના આરોપીઓએ ઉશ્કેરાઈ જઈ કે કેમ રડે છે તેમ કહી આરોપી અર્જુન રાઠવાના હથિયારમાંથી પ્રથમ હવામાં ફાયરિંગ કરી અને પછી સીધું ભોગ બનનાર મેથલીબેન અને રમતુબેન ઉપર ફાયરિંગ કરી ગંભીર ઈજાઓ પહોંચાડી ગુનો કર્યો વગેરે બાબતની ફરિયાદ રંગપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને આ કામે એક આરોપી જુવાનસિંહની ધરપકડ કરવામાં આવે છે.
આ સમગ્ર ઘટનામાં જાનૈયાઓ ફરાર થઈ જતા દીકરીની વિદાય ન થઈ શકી, જ્યારે બીજી બે મહિલાઓને ઈજા પહોંચતા તેમની સારવાર ચાલી રહી છે. ત્યારે નાના એવા આ ગામમાં લગ્નનો પ્રસંગ જે ખુશીનો પ્રસંગ હતો તે ગમગીનીમાં બદલાઈ ગયો હતો.
Chhota udaipur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જોડાવાટ ગામે એક દીકરીના લગ્ન હતા. વહેલી સવારમાં વિદાયની રસમ ચાલતી હતી. તે વખતે ગામના નિવૃત્ત આર્મી જવાને હવામાં ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ બીજો રાઉન્ડ એક ફાયરિંગ કરતા બે મહિલાઓને ઈજા થઈ હતી. આ જે લગ્નની વિધિ થતી હતી તે જગ્યા છે, જ્યારે જે કન્યા છે તેની વિદાય પણ થઈ શકી નથી. તેના હાથમાં મહેંદી છે. જાનૈયાઓ ફાયરિંગની ઘટના બનતા જતા રહ્યા હતા. હાલ દીકરીના હાથમાં મહેંદી લાગેલી છે, એની વિદાય થઈ નથી. નાના અમથા ફાયરિંગની ગામમાં ફાયરિંગની ઘટના બનતા નાસભાગ મચી હતી. જ્યારે પોલીસ ઘટના સ્થળે આવીને તમામ હકીકતોની તપાસ કરી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે આ મકાન છે, દીકરીના લગ્ન હતા, શરણાઈઓ ગુંજતી હતી, વિદાયનો પ્રસંગ ચાલતો હતો, તેવામાં ફાયરિંગની ઘટના બનતા હાહાકાર મચી ગયો હતો. રફીક દણીવાલા, GSTV.